નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોર ટાઉનમાં આજે સવારે હનીફભાઈ મણિયાર વકીલ બસ સ્ટેન્ડ તરફથી ઘરે જતા હતા, તે દરમિયાન રબારી વાડ પાસે અને ભાઈને સલીમ મંસૂરીની દુકાન પાસે ભેટી મારીને નાખી દેતા સીસીટીવીના દ્રશ્યો સામે આવ્યા છે. તેમને માથામાં અને પગમાં વાગતા તેમના પરિવારજનો તેમને ઉચકીને ઘરે લઈ ગયા હતા. આખલા ગઈકાલે પિન્ટુભાઈ કરીને એક વ્યક્તિને પણ ઉચકીને નાખી દીધા હતા. આમ શિનોર ટાઉનમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. શિનોર ગ્રામ પંચાયત તાત્કાલિક પગલાં ભરીને આખલાને પાંજરાપોળમાં પૂરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Rahul Prajapati, S D News Gujarati, Sadhli, Shinor.
તો આજ રોજ હું મારી ઓફિસે જતો હતો એ ટાઈમે સવારની અંદર સલીમભાઈ મંસૂરીએ જે અ, માછીવાડ અરે, એ કુમારવાડાનો રસ્તો છે ત્યાં આગળમાં હું મારી હું આગળ ચાલતો હતો, મારી પાછળ આવીને આખલાએ મને ઉચકીને ફેંકી દીધો અને જેથી મને હાથ અને પગમાં તેમજ માથાના ઉપર ઈજાઓ થયેલી છે. જેથી આ આ દૂષણ બંધ થાય એને અટકાવવા માટે કોઈ પ્રયત્ન કરજો. મને તો વાગ્યું છે, પણ બીજાને કોઈને વાગે ના એની તકેદારી માટે કોઈ બી, અ, યોગ્ય તે પગલાં લેવા વિનંતી છે.